દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિન સુરતમાં ઉજવાયો હતો અને રોડ ખાતે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આજે દેશભરમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીનો અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે શરોદ શેનાર ઇંગરોડ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડૉ ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે 6 ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો છે

આંબેડકરે જે તમામ વાતો કરી હતી એ તમામ વાતો ને આજે કશે ના કશે સત્તામાં બેસેલા લોકો